મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો રહેશે છાસ પીવાનો ચેલેન્જ, છાસ પીવાની હરીફાઈ, ઠંડી ઠંડી છાસ પીવાનો ચેલેન્જ, ઠંડી ઠંડી છાસ પીવાની હરીફાઈ, છાસ પીવાની ચેલેન્જનો વિડિયો રહેશે મિત્રો. એક મિનિટમાં છાસ પીવાની રહેશે. જે એક મિનિટમાં સૌથી વધારે ગ્લાસ છાસ પી જશે એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ત્રણ મિત્રો છે, જે સૌથી વધારે છાસ પી જશે એક મિનિટમાં એમને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. આ ખતરનાક ઉનાળામાં ગરમી પડી રહી છે, એમાં જો ઠંડી છાસ હોય તો મજા આવી જાય. તો વિડીયો અમારો પૂરો જોજો અને અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને ચલો, એક મિનિટમાં જે સૌથી વધારે ઠંડી છાસ પીશે એમને પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. સમય ના બગડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, અમરસિંહ આવી ગયા છે પહેલા અને એક મિનિટમાં પીવાની રહે છે. જે એક મિનિટમાં જે સૌથી વધારે ઠંડી છાસ છાસ પી છે અને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવે છે. ચલો, સમય ના બગડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, ટાઈમર થઈ ગયો છે સ્ટાર્ટ અને અમરસિંહ પીવાનું કરી દીધું છે ઠંડી છાસ ચાલુ. ચલો મિત્રો, છાસ તોડતા નહીં હો, છાસ કમ્પ્લીટ પી જાજો, ગ્લાસમાં ના રહેવી જોઈએ. જે ઠંડી છાસ વધારે પી છે એક મિનિટમાં અને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અને જોઈ લો મિત્રો, ઠંડી ઠંડી છાસ, છાસ પીવાની હરીફાઈ, છાસ પીવાનો ચેલેન્જ, ઠંડી છાસ પીવાનો ચેલેન્જ ને ઠંડી છાસ પીવાની હરીફાઈ. ચલો મિત્રો, અમરસિંહ જોરદાર પી રહ્યા છે. આ આ થાળીમાં પણ બાર ગ્લાસ છે અને આ થાળીમાં પણ બાર ગ્લાસ પડ્યા છે. હવે જોઈએ આપણે એક મિનિટમાં અમરસિંહ કેટલા ગ્લાસ પી જાય છે ઠંડી છાસના. અને ઇનામ દીધું છે પાંચસો રૂપિયા. જોઈએ મિત્રો, જોરદાર સ્પીડ છે. જેટલી સ્પીડ રાખશો એટલી તમે પાંચસો રૂપિયાની નજીક પહોંચી જશો. ચલો મિત્રો, જોરદાર સ્પીડ છે. એકતાલીસ સેકન્ડ થયા છે મિત્રો. જો ટાઈમર છે ચાલુ અને અમરસિંહ છાસ પીવાનું ચાલુ જ છે. જોઈએ કે કેટલી પી જાય છે. ચલો મિત્રો, પચાસ સેકન્ડ થઈ ગયા છે, હવે દસ સેકન્ડ વધ્યા છે અને જોઈએ કે અમરસિંહ કેટલી પી જાય છે. તમારી મરજી પ્રમાણે પીવાની છે, હરું પાણી પીવાની નથી. તો પી કરો તો જ પીજો. અને મિત્રો, ટાઈમર થઈ ગયું છે પૂરું, એક મિનિટ થઈ ગઈ છે મિત્રો. અને અમરસિંહ બે ચાર જોઈએ, આપણે ગણીને કહી દઈએ. ચલો મિત્રો, એક મિનિટ થઈ ગઈ હતી અને અમરસિંહ એક મિનિટમાં આઠ ગ્લાસ છાસ પી ગયા છે. હવે જોઈએ કે બીજા રાઉન્ડમાં આવે એક મિનિટમાં કેટલી છાસ પીવે છે. ચલો મિત્રો, બીજા રાઉન્ડમાં આવ્યા છે રોહિત છે. હવે એ જોઈએ એક મિનિટમાં કેટલા ગ્લાસ ઠંડા છાસના પી જાય છે. ચલો મિત્રો, તમારો સમય થાય છે સ્ટાર્ટ. ચલો મિત્રો, રોહિત પીવાનું કરી દીધું છે સ્ટાર્ટ, ઠંડી છાસ પીવાનો. હરીફાઈનો જે વિડીયો છે એમાં રોહિતભાઈ બીજા રાઉન્ડમાં આવ્યા છે અને એક મિનિટમાં કેટલા ગ્લાસ પી જાય છે. ચલો મિત્રો, ટાઈમર છે ચાલુ. રોહિતભાઈ પીવાનું બસ ઠંડી છાસ ચાલુ જ છે. જોઈએ કે એક મિનિટમાં કેટલા ગ્લાસ પી જાય છે ઠંડી છાસના. ચલો આ મિત્રો, આમાં આઠ હતા અને આમાં સાત હતા. જોઈએ કે કેટલા ગ્લાસ કરી નાખે છે એક મિનિટમાં. એટલે અમરસિંહ જે પહેલા રાઉન્ડમાં હતા એમને એક મિનિટમાં આઠ ગ્લાસ પી ગયા હતા. અને જોઈએ કે રોહિતસિંહ કેટલા પી જાય છે. જોરદાર સ્પીડ છે. હજી છવ્વીસ સેકન્ડ થયા છે અને જોરદાર સ્પીડ છે. આઠ ગ્લાસ ખરાશ કરી નાખશે. ત્રીસ સેકન્ડ થઈ ગયા છે, ત્રીસ સેકન્ડ વધ્યા છે. જોઈએ કે એક મિનિટમાં કેટલા ગ્લાસ પી જાય છે ઠંડી છાસ. ઠંડી છાસ પીવાની હરીફાઈ, ઠંડી છાસ પીવાની ચેલેન્જ વિડીયો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી મિત્રો તો સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ. આઠ ગ્લાસ પી જાય છે મિત્રો અને તેતાલીસ સેકન્ડ થયા છે. જો મિત્રો, ટાઈમર છે ચાલુ.
અને તમને એવું લાગે કે નથી પી તો રોકાઈ જાજો, કાંઈ વાંધો નહીં. એક મિનિટ દસ સેકન્ડ વધ્યા છે મિત્રો, એકાવન બાવન સેકન્ડ થયા છે. ચલો મિત્રો, એક મિનિટમાં આઠ ગ્લાસ પી ગયા છે આ પણ. અમરસિંહ એક મિનિટમાં આઠ પીધા હતા અને રોહિતભાઈ આઠ પીધા છે. હવે જોઈએ કે કલ્પેશસિંહ એક મિનિટમાં કેટલા ગ્લાસ પી જાય છે. જોઈએ ત્રીજા રાઉન્ડમાં. ચલો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આવ્યા છે કલ્પેશસિંહ, અમરસિંહ અને રોહિતસિંહ એક મિનિટમાં આઠ આઠ ગ્લાસ છાસ પીધી છે. હવે જોઈએ આ નવ ગ્લાસ પી જાય છે એક મિનિટમાં તો વિજેતા થઈ અને પાંચ રૂપિયા ઇનામ જીતી જશે. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય નેશનલ સ્ટાર ચેનલ તો સબસ્ક્રાઇબ કરી નાખો. ચલો મિત્રો, સમય ના બગાડતા વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, તમારો સમય સ્ટાર્ટ. ચલો મિત્રો, સમય થઈ ગયો સ્ટાર્ટ. કલ્પેશસિંહે પીવાનું કરી દીધું સ્ટાર્ટ. ગ્લાસમાં સા ના રહેવી જોઈએ કલ્પેશસિંહ. એક મિનિટમાં જે સૌથી વધારે ગ્લાસ ઠંડી છાસ પી છે અને પાંચસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. ચલો, જોરદાર સ્પીડ છે. અગિયાર ગ્લાસ પડ્યા છે આ મિત્રોને. જોઈએ કે કેટલા પી જાય છે એક મિનિટમાં. નવ ગ્લાસ પીધા છે, વિજેતા થઈ જશે અને પાંચસો રૂપિયા ઇનામ જીતીને જશે. જોરદાર સ્પીડ છે. છ ગ્લાસ ખલાસ કરી નાખ્યા છે અને હવે આ પાંચ પી જશે તો અગિયાર ગ્લાસ પી જશે. ત્રીસ સેકન્ડ થઈ ગયા છે. જોઈ લો મિત્રો, પાંત્રીસ સેકન્ડ થયા જ છે હજી જો. અને અગિયાર ગ્લાસ હતા, લગભગ દીકી ગયા છે. હવે નવ ગ્લાસ ખલાસ કરી ગયા, હવે નથી પીવી અમને. જો મિત્રો, તેતાલીસ સેકન્ડમાં નવ ગ્લાસ પી ગયા છે. જો મિત્રો, એક મિનિટમાં, એક મિનિટ નહીં, પિસ્તાલીસ સેકન્ડમાં, જો મિત્રો, પિસ્તાલીસ સેકન્ડમાં નવ ગ્લાસ પી ગયા છે અને પાંચસો રૂપિયા ઇનામ જીતી ગયા છે. આપણે એમને ઇનામ આપી દઈએ પાંચસો રૂપિયા. તો મિત્રો, તમારું ઇનામ કેવું લાગે અમારી સાસ ઠંડી પીવામાં?
એક નંબર મજા આવી ગઈ.
<laughs> તમને કેવી મજા આવી કમેન્ટ કરતા રહો અને અમારી ચેનલ નેશનલ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો. અને ઠંડી છાસ પીવાની હરીફાઈનો વિડીયો, ઠંડી છાસ પીવાનો ચેલેન્જ વિડીયો, પૂરો વિડીયો જોઈ નાખજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ. ચલો મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.